દરરોજની મહેનત, થાક અને સતત વધતો ખર્ચ, લારીવાળા અને પથારાવાળા વેપારીઓ માટે આજનું જીવન સરળ નથી.
પણ હવે સમય છે બદલાવનો. પ્રસ્તુત છે હેવા ઇલેક્ટ્રિક. હવે ન તો પેટ્રોલની ચિંતા છે, ન ધુમાડાની. ચાર્જ કરો અને આરામથી ધંધો કરો. હેવા ઇલેક્ટ્રિક માત્ર વાહન નથી, એ છે લારીવાળા અને પથારાવાળા વર્ગના વેપારીઓ માટે આત્મનિર્ભર બનવાનો માધ્યમ. ઘટેડેલો ખર્ચ, વધતી કમાણી અને સ્માર્ટ કામદારી. આરામથી બેઠા બેઠા ધંધો કરો. હવે ઊભા રહીને શરીરના ઘસારા કરવાની જરૂર નથી. દરેક ક્ષણ બિઝનેસ માટે ઉપયોગી બનશે. હેવા ઇલેક્ટ્રિક વીજળીથી ચાલે છે, એટલે કે પેટ્રોલનો ખર્ચ નથી. દિવસે દિવસે બચત વધશે, છત તડકા અને વરસાદથી રક્ષણ કરશે. વિશ્વાસ, વ્યવહાર અને વિસ્તરણ બધું એક સાથે મળે છે. સવારથી ધંધો શરૂ કરો, વધુ માલ વેચી વધુ કમાઈ કરો. પ્રસ્તુત છે હેવા ઇલેક્ટ્રિક, જ્યાં ટેકનોલોજી મળે મહેનત સાથે અને શરૂ થાય સફળતાની નવી સફર.
તો આજે જ આવી જાઓ વડોદરાના દાંડિયા બજાર વિસ્તારમાં, જ્યાંથી શરૂ થાય છે બદલાવની સાચી કહાની. Address: HISO Energies Private Limited, Office 3, First Floor, GTU Innovation Center, Inside Government Technical School, near Badamdi Bagh Bus Stop, opposite Croma Showroom, Dandia Bazaar, Vadodara, 390001. Contact +91 9998896363.